મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? શ્રાવણ મહિનો એ પવિત્ર શ્રાવણ મહિનો આજથી શરૂ થઈ ગયો છે. ઘણા બધા લોકો આજથી ઉપવાસ બી રહેવાનું ચાલુ કરી દીધું હશે અને ઘણા લોકોએ વિચાર્યું બી હશે કે ચલો આપણે બી રહીએ, બે ત્રણ દિવસ રહે અને પછી ભાંગી વારે કે ના ના નથી મજા આવતી, બપોરે તો ભરપેટ જમી લે પણ સાંજનું શું એમ, સાંજે તો કંઈક ને કંઈક નવું જોઈતું જ હોય છે. તો આપણે આખા શ્રાવણ મહિનામાં રોજ કંઈક ને કંઈક નવું જે ટેસ્ટી બધાને ભાવે અને રસોઈ બી તમારે અલગ અલગ બનાવવી ના પડે, આખા ઘરમાં રહેતા હોય અને ના રહેતા હોય બધા બી ખાઈ શકે, આપણે એવું જ કંઈક બનાવીશું અને રોજ કંઈક ને કંઈક નવું લાવીશું. આજે આપણે બધાના જ ફેવરેટ એવા ફરાળી સમોસા લઈને આવ્યા છીએ. તો ચલો બનાવી લઈએ ફરાળી સમોસા. જો મેં આ આપણું સ્ટફિંગ સમોસાનું તૈયાર છે. આમાં મેં બટેકા બાફીને છીણી લીધા છે. એમાં સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર ને પછી આપણે આની અંદર નાખીશું આદુ મરચાંની પેસ્ટ અને કોથમીર. બસ આટલી જ વસ્તુ નાખવાની છે, બીજું કંઈ જ આમાં નાખવાનું નથી. એટલે આપણું સ્ટફિંગ તૈયાર. આ છે લોટ. આ મેં લોટ બાંધ્યો છે ફરાળી લોટથી. જો આ રીતના પેકિંગ આવે છે ફરાળી લોટ, બધે જ કરિયાણા સ્ટોરમાં મળી જાય છે. આ રીતના મેં સમોસાનો લોટ બાંધી દીધો છે અને આપણે એક રોટલી બી વણીને રાખી છે તૈયાર. વિડીયો લાંબો ના થઈ જાય એટલે આપણે ફટાફટ બનાવી લઈશું. આપણે એક બાજુ ગેસ ચાલુ કરીને તેલ મૂકી દઈએ. આ રીતના સ્ટફિંગ આ રીતના ભરી દઈશું. આ છે ફરાળી લોટ ને મેં પાણી નાખીને પલાળી દીધો છે, સ્લરી બનાવી દીધી છે. આને એક સાઈડ આ રીતના લગાવી દઈશું અને આ રીતના પેક કરી દઈશું. આ રીતના મસ્ત એવો કોન કરી દઈશું અને આ સ્ટફિંગ આપણે આમાં ભરી દઈશું. એ ભરી દીધું છે, આ સ્ટફિંગ ભરાઈ ગયું છે. હવે આપણે આ સ્લરી આ રીતના ફરતી બાજુ લગાવી દઈશું અને પછી આ રીતના પેક કરી દઈશું. તો આપણું આ સમોસું તરવા માટે તૈયાર છે. આપણે બીજું બી એવી રીતના જ ભરી લઈશું. એક સાઈડ આપણે સ્લરી લગાવવાની છે, પછી આ બાજુ ભાગ ઉપાડી અહીંયા આ રીતના સીલ કરી દેવાનું છે. આપણું સમોસું ફાટી ના જાય. આપણે સમોસા ભરીને તૈયાર કરી દીધા છે અને તેલ બી આવી ગયું છે, તો આપણે આ એડ કરી દઈશું તેલમાં. ગેસ સ્લો અને મીડિયમ વચમાં રાખીશું.
શરૂઆતમાં આપણે આપણે એને હલાવીશું નહીં. થોડાક થઈ જાય એવું લાગે કે થોડાક થઈ ગયા છે, પછી એને પલટાઈ દઈશું. આ છોકરાઓને બી તો આ ઉપવાસ રહેવો હોય આખો મહિનો તો બી રહી શકે, એમને બી મજા જ આવે, લાગે જ નહીં કે એ લોકો ઉપવાસ રહે છે એમ. ખાલી ચાર જ વસ્તુ છે, ચારથી પાંચ વસ્તુથી આપણા ફરાળી સમોસા રેડી થઈ જાય છે અને ઇઝી, આમાં બહુ વાર બી નથી લાગી. ખાલી ને ખાલી મીઠું, આમચૂર પાવડર, આદુ મરચાંની પેસ્ટ અને કોથમીર અને બટેકા, બસ. આ સ્ટફિંગનો મસાલો છે અને ફરાળી લોટ. આપણા સમોસા રેડી થઈ ગયા છે. આપણે પ્લેટમાં કાઢી લઈએ. સમોસા સાથે આપણે ખાઈ શકાય તેવી ફુદીનાની ચટણી બનાવી દઈએ. ફુદીનાની ચટણી બનાવવા માટે મેં અહીંયા લીધા છે ફુદીનાના પાન, કોથમીર અને મરચાં. આ ત્રણેય આપણે ધોઈ લઈશું. એક નાનો ટુકડો આદુ છે, થોડું નમ મીઠું, આ છે સંચળ પાવડર, લીંબુ અને આ બરફનો ટુકડો છે. આ બધું મિક્સ કરીને આપણે ચટણી બનાવી લઈએ. તો તૈયાર છે આપણી ફુદીનાની ચટણી. આપણે બરફ નાખ્યો તો એટલે જો એનો કલર સરસ એવો ગ્રીન કલર જ રહેશે. તો આપણા ફરાળી સમોસા રેડી છે. એની સાથે આપણે ફુદીનાની ચટણી અને આમલીની ચટણી પણ ખાઈ શકીએ છીએ. બહુ જ મસ્ત સમોસા લાગે છે આ. જો તો આજે જ ટ્રાય કરો ફરાળી સમોસા. આપણે કાલે લઈને આવીશું બીટના લડ્ડુ. તો અમારો વીડિયો તમે જોતા રહો અને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે આપણે રોજે રોજ તમારે અમારા વીડિયો જોવા મળે. આપણે કાલે લઈને આવવાના છીએ બીટના લડ્ડુ, જે એકદમ હેલ્ધી, ટેસ્ટી એન્ડ ઇઝી છે. ફટાક દઈને બની જાય. છોકરાઓ બીટ ખાતા નથી હોતા, પણ તમે જો આ રીતના લડ્ડુ બનાવીને ખવડાવશો ને તો હસે હસે ખાઈ લેશે. તો કાલે આપણે જોઈએ બીટના લડ્ડુ. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલે. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવું ભૂલતા નહીં. તો મળીએ કાલે, આવજો.